વ્યૂ દેખાય તો દેખાડું. આપણું આવું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હા, અમારા સિંગલા મિંગલા છે, આ અમારી ભૂલી છે મસ્ત મજાની.
કાળી આવી, કાળી આવી, કાળી આવી.
આ કાલી આવી, કાલી આવી અંકલ.
આ કાળી છે.
તું કેમ આજ ઊભી નથી થતી હે?
આ ધીરે ધરાઈ ગયો તો આરામથી.
હા હો, કે આજ બેહવા દે કા.
હમ હમ ઠંડાઈ છે એકદમ ચકરચક.
હમ
ના, હું બનાવી નાખ્યું તમે આ શું કર્યું?
એ કઠિન હોય. હું મજા લે. ઢોલી તો ઢોલી ને કાલુ તો કાલુ.
હાય ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો બધી હાઈ હોપ કે બધી મજામાં જ હશો. તો ફરીથી આપણે આવી ગયા નવો વિડીયોની સાથે. તો તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આપણા ગડબડ ગોટા બ્લોગની અંદર. હા, મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમને વ્યૂ દેખાય તો દેખાડું. આપણું આવું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે જઈએ સીધા અંદર. તો અહીંયા તો આપણે બેન અત્યારે તો અત્યારે તો આરામ ફરમાવે, તો એને હોવા દો, આપણે ડિસ્ટર્બ નથી કરવાના, કે ખોટી ગાયરું પડે.
કોણ કરે તમે?
તો અહીંયા મમ્મી છે, તો શું કરું મમ્મી?
અમે આરામ કરીએ બેઠા. આજ રવિવાર છે ને દીકરા.
હમ તો મારા પપ્પા
હાય ગાઈસ, જય માતાજી, કેમ છો? હાલો, મજામાં?
બધી મજામાં રહે છે ને પપ્પા? આપણો વિડીયો જોઈ તો ને આપણે એવી આશા પકડીએ કે બધી મજામાં જ રહી.
તો પછી એ વાત સાચી.
કા મમ્મી?
હમ ચિંગા,
શિંગલાવ ટાંકિયા ડગરી ચાલા.
અમારા સિંગા મિંગા છે નાના નાના. હા, અમારા સિંગલા મિંગલા છે. આ અમારી ભૂલી છે મસ્ત મજાની.
કાળી આવી, કાળી આવી, કાળી આવી.
આ કાલી આવી, કાલી આવી અંકલ.
આ કાળી છે, બે ઢોલીને કાળી.
એ કાલી, હાલ હાલ હાલ.
તો કમેન્ટમાં કહેજો કેવા છે. એક મારા જેવું લાગે ને એક મારી બેન જેવું લાગે. ના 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 ના, આ ધોરી છે એ મારી બેન છે, આ વાયડો હું છે.
હા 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 તો એ કાલુ
હા મમ્મી,
દૂધ પીવું, દૂધ પીવું.
એ પપ્પા,
જા જા, એને ઉસું આવું.
આ વાયડો છે ને મારો જીવો.
હા હા હાલ હાલ હાલ, ચીક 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 ચીક.
જો પપ્પા ભેગી રમે કાઢી, તોરી પાકડી એમ છે. તોરી બે ગઈ, પપ્પાએ બેયને લઈ લીધા ઉપર.
એ છે ને હવે નીંદરમાં આવ્યા, નીંદરમાં આવ્યા,
તો જોઈએ પપ્પા ભેગા શું કરે.
સુઈ જાઉં આગળ કા ડબડો.
બે નીંદરમાં આવ્યા વાયડા. આ તો જો કારીગો અમારો
તો હું લાવી દઉં એને. કાળુભા તો ઠેકડા મરી ગયા, ધોરુભા છે પપ્પા પાસે. હવે ધોરુભા પર જવાની તૈયારી. આ ઠેકડો મરી ગયા. પપ્પા આપણા કંઈક કરે ઘંટીમાં, જોઈએ ઘંટીનું શું પ્રોગ્રામ છે. ઘંટીનું શાયદ લગભગ ઓપરેશન કરી નાખવાનું છે. તો પપ્પા શું કરો?
ઘંટીમાં પ્રોબ્લેમ આવી ગયો ત્યાં ઘંટીને બોલ ખોલીને પાછલીથી આખું મોટર જ કાઢવી પડશે.
હા,
હા, હો હો, પાછળથી મોટર કાઢવી પડશે.
મોટર જ કાઢવી પડશે.
આઈને ફેફડા કાઢી લીધા આપણે બરોબર.
ફેફડા.
કાઢી લીધા બરોબર.
હવે એનું ઓપરેશન કરવાનું છે પાછળથી.
પાછળથી
ઓ
તો કરી જ નાખું પાછળથી પણ.
ઓહો
હાલો ભાઈ, જોઈ લઈએ આપણે પણ કેમ રિપેર કરે પપ્પા. એટલે ફૂલ સ્પેર પાર્ટ કાઢી લેવાના છે એના
હો હો મોટર જ કાઢ લેવાની છે
આખે આખી.
આખે આખે.
શું કરે મમ્મી?
નથી કર્યું આ ભાઈ, આ ભાઈ ઊભા થતા નથી. હાલ હા હાલ કિલો બદલાઈ હાલ
કેમ બનસીને બદલાવી દીધી? હા ભાઈ, એક બાકી છે એમ ને.
હાલ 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 હાલો, ઊભા થઈ જાઓ કે તમારે ઊભું થવું, આરામ કરવો રવિવાર છે તો. હાલ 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 લે, હા મોડી કોઈ હાલ.
હા, ઊભી થઈ ગઈ.
નક્કી કર્યું બેને કે આજ મારે નથી થવું. કા અહીંયા હાલ.
કેમ આ રિહાઈ ગઈ હતી?
હા, આજે નતું થવું, ધોરાઈને ડબ્બો થઈ ગયો કા.
બહુ ખાઈ લીધું લાગે તને.
હા, હવે આને નાખી દઈએ કા.
નિરણ કરી દઈએ હવે. સોરી, આભાનો અને બોલડીનો નાસ્તો.
હાલો
કેમ મમ્મી?
જવા દે મને એની બાજુ. તમારે જોડવા છે કા? આને શું છે ગદબ ભાવે
કેને કદું ભાવે?
બનશે ને.
હમ
ખા, આ તો પાછું વાયડું છે કા. તું કેમ આજ ઊભી નથી થતી? હે
આ ધીરે ધરાઈ ગયો તો આરામથી.
હા, એ કે આજ બેહવા દે કા.
હમ હમ
આ તો જરાક ઢગલો વાયડો છે બાપા. એની બાજુમાં ન જવાય, એની બાજુમાં જવાય.
આ તો તે મોકળા થઈ ગયા હતા ને, ઊભી નથી થતી તે.
હા, ટીટાપાટું ખાવા પડે કા.
મારા મમ્મી, તમે શું બનાવો?
હમ આજે કઢી માંડવીના બીવાળી મસ્ત લસણિયા રોટલા.
ઓહો, માંડવીના બી આપણે ખંડાય છે એકદમ ચકરચક.
હમ
ના, હું બનાવી નાખ્યું તમે? આ શું કર્યું?
એ કઢીનું ઓલું
ઓહો,
હવે આપણે નાખી દઈએ લસણ ને આદુ ને કાં ફટાફટ. આગળ જમવાનું પપ્પા આવે,
એ કા કરો હવે આવું બધી મને ન દેખાડો, મારા પેટમાં ગુડ ગુડ બોલવા માંડે, ખબર છે?
પપ્પા આવે ત્યાં બની જાય ને ફટાફટ.
હા, પપ્પા તો એનો ફેફસા લઈને ગયા. કા પપ્પા એનો મોટરના ફેફસા લઈને પપ્પા ગયા.
એ સતાઈ ના જ કાઢી નાખ્યા પપ્પાએ.
હવે કઈ આવે કઈ ખબર નહીં.
તો કહે કા કલો યાર,
હા હા ભાઈ, આકડી મારો
હવે આવું દેખાડીને પછી પેટમાં ગુલબુલ બોલાવો તમે યાર.
ભાખરી બની છે.
તો ફટાફટ વઘાર મૂકો. હા હા ભાઈ સાહેબ, જે આનો અવાજ આવે ને એ સાંભળીને જ આપણા મનમાં એમ થાય કે ના એવું ભાઈ ખાવાનું એકદમ ટેસ્ટી હશે. ખરેખર મારા મમ્મીના હાથનો ટેસ્ટી જ હોય છે. તમારે પણ ખાવું હોય તો આવો ઘરે મુલાકાત કરો.
તો મમ્મીને વખાણ કરી કરી
હું મમ્મીને વખાણ કરી કરી.
રોજ નવું નવું બનાવે કા.
આ ભાઈ સાહેબ જોયો, આ મસ્ત મજાની આપણે કઢી કઢાઈમાં હોઈ ગઈ તડકા સાથે.
હા હા, લોટ તો તરીએ બેહી ગયો છોકરા.
લે તો તરીએ બેસી જો તો તમને માવું ને ઉખાડતા તો આવડે. ઉખાડ લો,
હા, એમ જ કરવું પડશે ને, સાઈઝ પૂરી થઈ.
ઉખાડો ઉખાડો, હાલો હાલો. જોયું, માની કલા છે કલા.
હમ તો
તો તમે ક્યાંથી શીખીને આવો આ બધી કલા?
કોઈ શીખીને આવે.
લે વાહ, તો તમે આમાં હું બિયા પર એડ કરશો?
હા, માંડવીનો બીનો ભૂકો.
કરો કરો. આ જોઈને આપણા આપણા પેટમાં તો ભાઈ ગુડગુડ ગોટા બોલવા માંડ્યા, ઘરે ઘર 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 ઘાટી જલ્દી ખાઈ લો, જલ્દી ખાઈ લો. પછી આપણે રોટલા ઘડાણા નથી એટલે અફસોસ માનીને બેસવું પડે. બની જાય એટલે આપણે તાત્કાલિક ખાઈ લેવું.
આકડી વાર પડે છે.
તમને વિડીયોમાં હું દેખાડીશ કે કઈ રીતના મમ્મી બનાવ્યું.
One hour later.
હવે જોઈએ કે મમ્મીએ રોટલા બોટલા બનાવી નાખ્યા કે નહીં. હવે તો રહેવાતું નથી ને. આ અમારા ચિંગીબેન પણ બેસી ગયા વાટ જોઈને કે કઈ રોટલા બને. ના, એ ચિંગુબેન પણ બેસી ગયા, તોરી બેન આપણા. તો મમ્મી હવે રોટલા બોટલા બન્યા કે નહીં યાર?
હા, બસ જો તૈયારી ચાલે હો ભાઈ.
આ કઈ પ્રકારના રોટલા?
લસણિયા રોટલા, ધાણા ભજીયા.
લે નવું નવું કઢીને લસણીએ લોટલા બનાવો બનાવો, જલ્દી બનાવો યાર, બહુ ભૂખ લાગી હો.
હમ
મારી માં મારી માં છે ને તો જલ્દી બનાવને
બે મિનિટમાં આગળી આગળી બની છે.
તે આવું ખવલાવી ખવલાવીને મને જાડો કરી દીધો
ગાંડો.
યાર. તમારા ભાઈનું પેટ તો જો નીકળી ગયું જો. આ આ આ ખવલાવી ખવલાવીને મને જાડો ખવલાવી નાખ્યો.
હાલો, કઢી બની ગયો, કઢી બની ગયો ભાઈ.
જો પાછું દેખાડ્યું, આવું જ કરે મારે એને. મને બહુ ભૂખ લાગી, જલ્દી બનાવો યાર.
હાલો હાલો, ફટાફટ.
કન્ટિન્યુ કરો તમારું કામ, થોડુંક ફાસ્ટ કરો, તમે બહુ ઢીલું ઢીલું કરો માં.
હા, કઈ ઢીલું નથી કરતા હો ભાઈ.
કઈ કા કરો, હાલો
હા, લાલ બનાવી નાખવાની સાથે તારે ક્યાં વાગડી તને અવાજ કરું. હા,
okay.
Two hours later.
તો અમે કહીએ રાહ જોયા હોય તો પપ્પા પણ આવી ગયા. પપ્પા હવે તો રાહ જો કે ખાવાની?
અરે ખાવાની રાજુ બહુ ભૂખ લાગી, મિની મિની ભૂખ લાગી.
એ મારી મમ્મી એ
એ મિની બેન પણ રાહ જોતા લાગે. મિની બેન,
વાહ વાહ, હાલો મમ્મી મસ્ત મજાના લસણિયા લોટલા ને કઢી લઈને આવી ગયા. આમ જોઈને જ પેટમાં ગુડબુડ બોલવાનું ચાલુ થઈ ગયું આપણે તો ભાઈ.
મિની બેન રાહ જોઈ.
મિની બેન પર રાહ જોઈને બેઠા.
મિની નાખો જરા.
પપ્પા ચાખી તો કહું જે આજ કેવા છે તમને લસણિયા લોટલા ને કઢી કેવા લાગે તમને?
એટલે આપણે મિની બેનને ખવડાવવું પડે ને.
મિની બેન ને ખવડાવવું
હા, પેલા મિની બેનને ખવડાવવું પડે આપણે.
તો પપ્પા ચાખીને કહે કે આજ લસણીયા લોટલા ને કઢીનો ટેસ્ટ કેવો લાગે.
કઈ ઘટે નહીં હો ભાઈ.
જોરદાર બન્યો ને?
અરે જવા દે.
તો તો આજ કેટલાક લોટલા ઉલારવાના થાય?
ચાર રોટલા તો ચાર રોટલા તો હું જ ખાઈએ.
ઓહો, ચાર લોટલા ઉલારી જાઓ, પછી નીંદર કરવાની?
અરે આરામ.
આરામ. ખેતરમાં જવું?
ખેતરમાં નથી જવું, ઘંટી હોલી ને.
ઘંટી ખોઈલી એમ છે.
હમ એને પછી ફિટ કરવી પડશે.
ઓકે,
તમારે કોઈને જમવું નથી? હાલો.
હાલો હાલો આવીએ. તો હાલો અમે પણ જમી લઈએ હવે. અમારી બેન પણ ઉઠી ગઈ, એ મોટું મોટું ધોવા ગઈ ડાયરેક્ટ. એને આજ રવિવાર છે એટલે ડાયરેક્ટ એને જમવાનું મળી ગયું, નકર છ વાગ્યામાં ઉઠી જાય. રવિવાર છે એટલે પપ્પા કે હું આ દઉં એને. તો હાલો આપણે જમીને પછી મળીએ.
હું મજા લે. ઢોલી તો ઢોલી ને કાલુ તો કાલુ. એમ ઢોલું.
તો આપણે ખાઈ પીને ઘડીક આરામ કરી લીધો, તો હવે આપણે ઉઠી ગયા. બપોરના વાગ્યા સમજી લો ની સાડા ચાર પાંચ જેવું થયું. પપ્પા હું બારોબાર કામ કરે, પપ્પા ને મમ્મી આપણે જોઈએ બારોબાર જઈ. હા, તો અહીં બેન ને પપ્પા જો અહીંયા ચાલુ કર્યું. ગદપનો ખાતમો બોલાવવાનો લાગે, ગદપનો ને ઘાસનો. બોલાવો બોલાવો. હા, ઘડ ઘડ મશીન ચાલુ કરી નાખ્યું હવે. હા, પપ્પાએ નાખી ગદપ, કટિંગ થઈને બેનના મોઢા ઉપર. બેને પાછ ઉઠીને કંઈ કામકાજ કર્યું નથી એટલે પપ્પા કે આજ તો એને લગાડી જ દઉં. કાપો કાપો પપ્પા. તો બેન બા, તો તમને ખડ કાપતા કાપતા ઊભાનું કેવી મજા આવી?
ભરાઈ ગઈ, ખોલખોલ થઈ ગયું બધું.
એ તો ભરાવવું પડે, ખેડૂતની દીકરી છે. કઈ સિટીમાં રહેતો?
હા, તો હાલો
નહીં ને, હજી મિક્સ કરવાનું છે.
હે વાહ ભાઈ વાહ.
મિક્સ કરું
હા.
આ તો પપ્પાએ ગદપનો ને ઘાસનો તો નાના નાના કટકા કરીને ખાઓ હાવ ઝીણા ઝીણા ઝીણા.
તો છે મિક્સ.
હે પપ્પા, તમે તો કટકા બોલાવી નાખ્યા.
હા, તો તારા હાટું કામ રાખ્યો હજી તો પંપ તૈયાર જ છે, દવા છાંટવાની છે તારે.
ઓહો હો, એટલે મને સાબા પીવડાવીને માવો ખવડાવીને મને લાલચ આપી.
હા, તો તને ગુલાબ જાંબુ ખવડાવવાની આગળ.
એ બાપા, આમાં તો ભાઈ મશીનમાં આપણે હાથ ન નાખાય, બહુ રિસ્કી કામ છે.
આને છે ને પાલો કરવો પડે.
હે, શું કરવું પડે?
હા, પાલો ગદપનો ને ખડનો બે હો મિક્સિંગ કરવું પડે.
પાલો કરવો પડે, એટલે મિક્સિંગ કરવું પડે એમ ને. તો તો ઊંધિયા જેવું કામકાજ થઈ ગયું ને.
અરે તમને કેવું લાગ્યું આનું કટિંગ? કમેન્ટમાં કીજો તો.
કમેન્ટમાં કહેજો ને કોની કોની ઘરે આ કટિંગ મશીન છે એ પણ જરાક કહેજો કોમેન્ટમાં.
આનાથી શું છે, સારાનું નુકસાન ઓછું થાય, ઓલો ઢોર બગાડે ઓછું.
હા હા, ચાલો પપ્પાએ કહી દીધું ને આપણે ભાઈ દવા બવા છાંટવા જવાનું છે એટલે ત્યાં તો બ્લોગ આપણે ઉતરશે નહીં.
હા.
તો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને ફરીથી આપણે નવા વિડીયોની સાથે મળશું, ધમાકેદાર વિડીયોની સાથે. નવા વિડીયો તો ઠીક છે, ધમાકેદાર વિડીયોની સાથે મળશું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કંઈ પણ વિડીયોની અંદર ભૂલ લાગી હોય તો કમેન્ટમાં મને ખાસ કરીને જણાવજો. ત્યાં સુધી બધી ભાઈઓને રાધે રાધે ને બાય બાય.